ગુજરાત પોલીસની ભરતી માટે શારીરિક કસોટી ટૂંક સમયમાં યોજાવાની છે, ત્યારે પોલીસમાં જોડાવા ઇચ્છુક ઉમેદવારો માટે મોરબી પોલીસ દ્વારા ખાસ અને નિઃશુલ્ક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જેમાં મોરબી જિલ્લા પોલીસના મકનસર હેડક્વાર્ટર ખાતે ગ્રાઉન્ડ ઉપલબ્ધ કરવામાં આવ્યું છે અને વહેલી સવારે પ્રેક્ટિસ માટે આવતા ઉમેદવારો માટે આ ગ્રાઉન્ડમાં લાઇટિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ અહીં આવતા તમામ ઉમેદવારને ગાઈડ કરવા માટે પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસની ટીમ માર્ગદર્શન આપી વધુને વધુ યુવાનો, યુવતીઓ પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થાય તે માટે તૈયારીઓ કરવામાં આવશે.
આગામી સમયમાં જે પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે પોલીસ ખાતાની ભરતીઓ યોજનાર છે, એ અનુસંધાને જે એની શારીરિક કસોટીમાં જે અભ્યર્થીઓ છે એને પૂરતી મદદ મળી શકે અને પોલીસ ખાતા એને એ પ્રમાણે તૈયાર કરી શકે, એ હેતુસર જે મકનસરમાં નવનિર્મિત પોલીસ હેડક્વાર્ટર છે એમાં અભ્યર્થીઓને એ પ્રકારની ટ્રેનિંગ, માર્ગદર્શન અને એની જે શારીરિક કસોટી માટે તમામ જે જરૂરિયાત છે એ પ્રમાણના માર્ગદર્શન હાલ આપી રહ્યા છીએ જે ટીમ છે. અને અત્યાર સુધી 39 જેટલા અભ્યર્થીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે અને મારી મોરબી જિલ્લામાં રહેતા અને જે એ ઉમેદવારીના ફોર્મ ભર્યા હોય અને ઈચ્છુક હોય એવા બીજા અભ્યર્થીઓ પાસેથી પણ એવી અપીલ છે કે અગર ઇન્ટરેસ્ટ હોય તો મકનસર ખાતે આવીને એ જે સ્કીમ છે એનો લાભ લઈ શકે છે. એ આપના પોલીસ ડિપાર્ટમેન્ટના જે ઇન્સ્ટ્રક્ટર છે, સપોઝ ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર છે, શારીરિક કસોટી માટે ફિઝિકલ ટ્રેનરની પણ નિમણૂક કરી છે. એને સવારે અને સાંજે એ પ્રમાણની એને જે પણ પ્રમાણની જરૂરિયાત હોય, રનિંગ કઈ રીતે કરવાના, કસોટીમાં બીજા કઈ વસ્તુ ચેક કરવા હોય છે, એ પ્રમાણના માર્ગદર્શન આપવામાં આવે છે. સાથે સાથે એના જે ફૂડ હેબિટ જે છે, કઈ પ્રમાણના એમાં ફૂડ ઇન્ટેક કરવાનો એ પ્રમાણે પણ, અને અઠવાડિયામાં એક વખત એનો મોક ટેસ્ટ લઈને એના જે પરફોર્મન્સ છે એમાં ઇમ્પ્રુવમેન્ટ કઈ પ્રકારના થાય છે એના ઉપર પણ અસેસમેન્ટ કરવામાં આવે છે.
નમસ્તે, મારું નામ ગઢવી જયશ્રી છે. હું રફાળેશ્વરથી આવું છું. અહીંયા હેડક્વાર્ટરે પોલીસની એક્ઝામની તૈયારી કરું છું. એક મહિનાથી હું અહીંયા રનિંગ કરવા આવું છું. પીઆઈ સર બધી વ્યવસ્થા સારી કરે છે. લાઇટિંગ, રનિંગ જો ન આવડે તો પછી અમારે થોડુંક માર્ગદર્શન પણ આપે છે અને સેમિનાર પણ અમે યોજ્યો હતો સરે મોરબીમાં, ત્યાં પણ સારું એવું માર્ગદર્શન આપ્યું હતું અને અમારે કોઈ પ્રોબ્લેમ થાય તો અમારી મદદ કરે છે, સલાહ સૂચન આપે છે અને સારી એવી મદદ કરે છે. મોરબી જિલ્લા પોલીસ તરફથી આભાર માનું છું હું. ધન્યવાદ. ના, આમાં કોઈ ચાર્જ કે કાંઈ લેવામાં આવતો નથી, એકદમ ફ્રી છે. ફોર્મ ભરવામાં પણ સરે કીધું હતું કે કાંઈ પ્રોબ્લેમ હોય તો અમારે કહેજો, હું તમારી મદદ કરીશ.
ભરવાડ રવિભાઈ રત્તાભાઈ, ઉંમર 35 વર્ષ. મેં 4થી 5 જેટલી કોન્સ્ટેબલની ભરતી કરેલી છે. હું 12 પાસ છું અને બહુ ગરીબ પરિવારમાંથી આવું છું. મારા પપ્પા ઘેટા બકરા ચારતા, હું પણ 12 પાસ કરીને ઘેટા બકરા જવાબદારી હતી, એટલે મારા પપ્પાને 2-3 વખત હાર્ટ એટેક આવી એટલે મેં ઘેટા બકરાનો વ્યવસાય સંભાળ્યો હતો. તો છતાંય હું ગ્રાઉન્ડમાં, ગામમાં ગ્રાઉન્ડની કોઈ સગવડ હતી નહીં. પછી હું રોડ ઉપર મહેનત કરતો અને બને એટલો ટાઈમ મહેનતમાં ઓલો કરતો. મારા 4-5 દોસ્ત હતા ગામમાં, એનો બહુ સાથ સહકાર હતો મને, એટલે મને કોઈ સાહિત્ય પૂરું પાડતા અને હું થોડી થોડી મહેનત કરતો રાતે. તો છતાંય કિસ્મતે સાથ ના દીધો અને ન સેટિંગ થયું, એટલે હજી પણ મહેનત હું ચાલુ રાખી છે. અત્યારે તો હું બીજા વ્યવસાયમાં છું. આ મોરબી પોલીસને આ બહુ સારી વ્યવસ્થા કહેવાય અને બહુ સારી વ્યવસ્થા કહેવાય કે આટલું આપણને ગ્રાઉન્ડની સગવડ આપે છે અને આટલી આપણને મહેનત. અને હું જે વખત ભરતી કરતો ત્યારે કોઈ જાતની સગવડ નથી આપતી. હું ગાંધીનગર જિલ્લામાં મારું ગામ છે, ત્યાં પણ આવી સગવડ નથી. અત્યારે હું આ વ્યવસાય માટે અહીં આવ્યો છું તો આ બહુ સગવડ આ સારી કહેવાય અને બહુ મહેનત કરવાના ફૂલ ચાન્સ કહેવાય એમ. ગરીબ પરિવારમાં આવતા હોય કોઈ રૂપિયાવાળાના દીકરા આ મહેનત ન કરે અને આપણે ગરીબ પરિવારમાંથી આવ્યા હોય તો આપણને આ બહુ સારી વ્યવસ્થા કહેવાય મોરબી પોલીસની એમ. અહીંયા જે મોરબી જિલ્લામાં ઉદ્યોગના હિસાબે ક્યાંય પણ નોકરી કરતા હોય અને ભણેલા હોય તો અહીંયા આવી અને આ સગવડ આપણને આપે છે. તો હવે 2 મહિનાનો ટાઈમ છે તો આ મહેનત કરો તો થઈ શકે છે અને આટલો આપણને સપોર્ટ આપે છે તો આપણાથી કેમ ના થાય એમ.